ખાલી કરી દો બેન ને કઈ કોઈ નથી આગ જાજી લાગી ગઈ છે ખાલી કરી દો આજુબાજુમાં

યાથી દોર હા યાથી તોડી નાખો મારી ફાયર સ્ટેશન ને ફોન કરો હા ફાયર ને આ બારી સંસેતી તોડનો બધ વધી ગઈ છે નથી દવાય એમ ફાયર વાળા ફાયર વાળા ફોન કરો ફાયર પેલા નીચે ખાલી નાન મૂમકું હતું આવું તરસ કોઈ નહોતું હોય તો હારું ન થાય અહીંયા કઈ ન થાય